શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શહેરના કમાટી બાગ ખાતે બાળમેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ બાળમેળામાં વિદ્યાર્થીઓ શૈક્ષણિકતાની સાથે સાથે સાંસ્કૃતિક પ્રોત્સાહન મળે તે અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા છે. આ બાળમેળામાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. Vadodara શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ અને શૈક્ષણિક સાથે સાંસ્કૃતિક પ્રોત્સાહન માટે કમાટી બાગ ખાતે ભવ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાળમેળામાં શહેરની વિવિધ પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન બાળકો માટે અનેક પ્રકારની સર્જનાત્મક અને જ્ઞાનવર્ધક પ્રવૃત્તિઓ પણ યોજાશે. ચિત્રકલા, હસ્તકલા, વિજ્ઞાન પ્રદર્શન, રમતો, ગીત, નૃત્ય જેવી સ્પર્ધાઓ દ્વારા વિદ્યાર્થીઓ પોતાની પ્રતિભા રજૂ કરવાની તક પણ મળી છે. બાળમેળાનો મુખ્ય હેતુ બાળકોમાં આત્મવિશ્વાસ વધારવાનો, નવી બાબતો શીખવા પ્રોત્સાહિત કરવાનો, સાથે જ રમત રમતા થવું અને શીખવું એ વિચારને મજબૂત બનાવવાનો છે. કમાટી બાગમાં યોજાયેલા કાર્યક્રમથી સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું છે. બાળકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો છે. બાળકોના હાસ્ય, ઉત્સાહ અને રંગબેરંગી કાર્યક્રમો વચ્ચે બાળમેળો સફળતાપૂર્વક પૂર્ણ ચાલી રહ્યો છે. ત્રણ દિવસ બાળમેળાનું વિશેષ આયોજન કરાયું છે.
અમારી સ્કૂલનું નામ કવિવર રવિન્દ્રનાથ ટાગોર શહેર ચોવીસ પ્રાથમિક શાળાના શહેર ચોવીસ.
હા, શું બનાવ્યું છે તમે લોકોએ?
Sardar Statue of Unity, Sardar Sarovar Sardar Sarovar Dam, dinosaur park, flower flower park, Statue of Unity.
હા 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 કેવું લાગી રહ્યું છે બધું? તમે બા બાળ મેળામાં આવ્યો છો, આ બધું લગાવ્યું છે, કેવું લાગે છે?
સારું. સારું.
હે ને? શું તમે કઈ પ્રે કરતા હતા welcome માટે? શું કરતા હતા?
નમસ્કાર માન્ય અતિથિ, તમામ અવલોકન કરનાર સાહેબ શ્રી, અલગ અલગ શાળામાંથી નિહાળવા આવેલ મારા પ્રિય બાળ મિત્રો, આપણા ત્રેપનમાં સયાજી કાર્નિવલ બાળમેળામાં આવવા બદલ આપ સૌનું હાર્દિક સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
શું નામ છે બેટા તારું?
કુરેશી સાયદા.
જી બેટા, આજે
નમસ્કાર મિત્રો, મારું નામ છે જીયાન. હું બીજા ધોરણમાં ભણું છું. મારી સ્કૂલનું નામ છે પોદાર વર્લ્ડ સ્કૂલ. આ જે સયાજી બાગ છે એ એમાં મને બહુ જ મસ્ત ગમે છે. આમાં રમવાનું પણ છે. આજે બાળ મેળો છે, મને બહુ જ વાલો છે.
કેવું લાગી રહ્યું છે અહીંયા આવીને?
અહીંયા આવીને મસ્ત લાગે છે મને તો
કેટલા કે શું શીખવા મળ્યું તમને?
કે અગર તમે ડૂબવાની કરતાં તમે ડૂબો તો કેવી રીતના કોઈને બચાવવું, શું કરવું, એવી રીતના મેં શીખ્યો છું અહીંયા.
હા હા
એટલે મસ્ત જગ્યા છે અહીંયા.
હા કેટલા વર્ષોથી આવો છો તમે?
અમે અમે ત્રણ વર્ષથી પહેલાંથી આવતા હતા.
શું નામ છે તારું?
મારું નામ જીયાન છે.
અમે ડૉક્ટર સીવી રામન બાલવાડી નવ જીઆઈડીસી બપોરમાંથી આવ્યા છે. આજે અમારી બાલવાડીનો પ્રોગ્રામ છે અહીં આગળ સયાજી બાગમાં, એટલે અમે બધા બાળકોને હર હર શંભુ પર ડાન્સ કરાવવાના છે. અમારો પ્રોગ્રામ છે એટલા માટે રેડી કરીને આવ્યા છે.
કેવું લાગી રહ્યું છે કે આ બાળ મેળાનું આયોજન કર્યું છે ને?
બહુ જ સરસ, દર વર્ષે એટલું ફાઇન હોય છે બાળમેળાનું આયોજન, એટલે બાળકોને બહુ જ મજા આવે છે. અને આ વખતે અમારા બાલવાડીનો પ્રોગ્રામ ફર્સ્ટ ટાઈમ છે છોકરાઓને, એટલે બહુ જ એક્સાઇટેડ છે ડાન્સ કરવા માટે.
જેવી રીતે ભણતરમાં તો બાળકો વધી રહ્યા છે, પણ રમત ગમતમાં પણ આગળ વધી.
હા, બધાને રમત ગમતમાં બી બહુ ઇન્ટરેસ્ટ છે અને આ ડાન્સમાં બી ઘણો જ ઇન્ટરેસ્ટ છે.
શું નામ તમારું?
મારું નામ રાઠોડ વંદનાબેન.